હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો? Good morning. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને નાસ્તા પાણી થઈ ગયા છે અને ટિફિન પણ રેડી થઈ ગયું છે. તો ટિફિનમાં છે આટલો જેવો સંભારો છે, કોબી થોડી હતી, કોબી મરચાંનો, પછી ગલકા અને બટેટાનું સબ્જી છે, મસાલાવાળી સબ્જી છે અને રતલામી સેવ ને દાળ ને એ છે ને રોટી છે ને છાશ છે. જો આ રસ કરવાનો છે. હેલો ફ્રેન્ડ્સ, તો સવારના વ્લોગિંગની વાત છે તો અત્યારે વાગી ગયા છે ચાર અને ફરી હું વિડીયો શૂટ અત્યારે ચેક કરું છું, કારણ કે એટલું બધું કામ હતું અને ફ્રી જ ન થઈ, પછી થાકી ગઈ, એવું બધું હતું, પછી આરામ કર્યો, તો એવું છે. અને કપડાનો એટલો ઢગલો સંકેલવાનો છે. કાલે ડોહર ને બધું ધોયું હતું, બેડશીટ ને, તો એ બધું કરવાનું છે. અને મારે પણ સવારની વાત છે, હજી હેરમાંથી ગૂંચ કઢાણી નથી, વોશ કર્યા હતા ને તો. અને જે નેટ ફિટ થઈ ગઈ છે મારે ગેલેરીમાં, એટલે એ આવ્યા એટલે એમાં ખોટી થઈ ગઈ, તો એવું બધું હતું. તો એ પછી હું કપડાં સંકેલીને પછી તમને બતાવીશ. એકદમ સરસ થઈ ગઈ. હવે કાલે પાછો વારો આવશે ને ગેલેરી ચોખ્ખી કરવાનો વારો આવશે, એટલે કન્ટિન્યુ, કારણ કે પછી બટેટાની વેફર કરવી છે ને એ બધું કન્ટિન્યુઅસ કામ કરવું છે, એટલે કે એક પછી એક બધું કામ છે પૂરું થઈ જાય. ને અત્યારે જે બટેટાની તમે વેફર કરો ને એ વેફર છે ને એકદમ સરસ બને. હોળી સુધીમાં કરો ને એ બહુ સરસ તમારી છે ને વેફર બને. તો બસ હવે ધીરે ધીરે બટેટા આવી જશે એટલે ધીરે ધીરે સ્ટાર્ટઅપ કરી દઈશ. બીજું એ કે મારે છાશનો મસાલો પણ બનાવવાનો છે, એટલે કપડાં સંકેલીને એ કરીને પછી જોઈશ કેવો ટાઈમ છે, શું છે. તો કેટલા ટાઈમ થયા છે, સુકાઈ પણ ગયું છે. તો આજે વિચાર છે કે ફાઇનલી હવે એને બનાવી જ નાખું. અને પછી વિચાર છે, કારણ કે હવે તો હોળીના બસ પાંચ છ દિવસ જ રહ્યા છે, તો આજે વિચાર છે કે ચલો આજે હું સાંજે દર્શન પણ કરી આવીશ. કારણ કે હવે જવું હોય ને તો છ વાગ્યે છે ને પોણા છ નીકળવું પડે, કારણ કે પછી બહુ ટ્રાફિક થઈ જાય ને આગળ બેસીને દર્શન કરીએ ને એમાં બહુ મજા આવે. ખેલાવતા હોય એવા સરસ અને તો બહુ મજા આવે. એટલે વિચાર છે હવે કેવી પાછી આગળ જતાં થાકી જાઉં એના ઉપર છે. એટલે કપડાં સંકેલીને પછી ફ્રી થઈને પછી વિચાર છે કે તરત જ છે ને હું છાશનો મસાલો બનાવી નાખું, એમાં વાર નથી લાગતી. મારે વ્રજકુકમાં છે એમાં પણ વીડિયો શૂટ કરવાનું છે, આમાં પણ તમને થોડીક ઝલક બતાવી દઈશ. અને સાંજે તો શું બનાવવું છે હજુ કંઈ ફિક્સ જ નથી થયું કે શું બનાવવું. હવે જોઉં શું બનાવવું, ભાખરી કા ને કા સબ્જી બનાવી નાખીશ ને કા પછી બીજું કંઈક બનાવી નાખીશ, તો એવું બધું છે. એટલે મારે છે ને તો પોણા છએ નીકળવું પડે, પોણા છથી પોણા છ નીકળું ને એટલે દસ મિનિટમાં ત્યાં હું પહોંચી જાઉં. દસ મિનિટમાં હું ત્યાં પહોંચી જાઉં એટલે કે દર્શન ખુલે સાડા છનો ટાઈમિંગ છે, બટ એટલું વહેલું જવું પડે. અને પછી I think દર્શન ખુલ્લા રહે છે ને તો સવા સાત સુધી રહે છે. એવું છે, અત્યારે હોળી રસિયા હોય એટલે બહુ સરસ દર્શન થાય છે. તો ચલો આજે બધું કરી નાખું અને પછી જોઉં કેવો ટાઈમ છે, એવું છે. તો ચલો કપડાં સંકેલી લઈએ, પછી મળીએ. તો જો મસાલો બનાવવા માટે છે ને મેં અહીંયા સૂકવી દીધા હતા પહેલાં જ, એકદમ સુકાઈ ગયા છે. ફુદીનો અને ધાણા એકદમ સરસ ધોઈને અને સૂકવી દીધા હતા. અને લીમડો તો મારે છે ને ગામડેથી આવ્યો હતો. જો તો એને પણ સુકવણી થઈ ગઈ છે. તો બસ હવે મસાલો કે બનાવી જ નાખું ફાઇનલ. પહેલાં એમ થતું હતું કે કાલે બનાવું, પણ પછી વિચાર આવ્યો કે ચલો ફાઇનલ હવે હે ને મસાલાનું બનાવી જ નાખું એટલે મુહૂર્ત આવી જાય તો વાંધો ન આવે. હવે મારે ધાણા ગોતવાના છે, આખા ધાણા અવેલેબલ છે કે નહીં એ ખાસ મારે જોવાનું છે. અને અજમો તો લગભગ પડ્યો છે, એટલે બે ચેક કરી લઈશ અને પછી સ્ટાર્ટઅપ કરીશ. જો નહીં હોય તો પછી કાલ ઉપર જશે પાછું. જે વસ્તુનું શું કહેવાય હતું, ડર હતો કે એ જ વસ્તુ થઈ, આખા ધાણા નથી. ફફોડા બધે પણ મને ક્યાંય મળ્યા નહીં આખા ધાણા. એટલે જે વસ્તુનો શું કહેવાય ડર હતો એ જ વસ્તુ થઈ કે મને એમ કે છે બટ નથી. એટલે હવે કામ કરીશ, જોઈશ. જો આટલી વસ્તુની તૈયારી થઈ ગઈ છે, પણ હવે આખા ધાણા નથી એક બધે જોઈ વળ્યું પણ નથી. એટલે હવે એનું કંઈક સોલ્યુશન લાવીશ. હવે હું જીરું બી થોડુંક જ છે, કારણ કે હવે સિઝન આવશે એટલે હવે નવું કરશું તો વાંધો તો નહીં આવે, કારણ કે હું એમાં જલજીરા બી મિક્સ કરવાની છું, એવું છે. એટલે જો આ રીતની જાળી નખાઈ ગઈ છે. કબૂતરા બે અંદર આવી ગયા છે, હવે એ આવશે ને ત્યારે જશે ને બચ્ચું. જો આવું કરે છે, ઊંચું થવાની કોશિશ. એટલે આ રીતની જાળી આખા એમાં નખાઈ ગઈ છે. હવે ક્લીનઅપ કરીશ કાલે. તો ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ, વાગી ગયા છે સવા સાત. એક મારે શું કહેવાય ઇન્સ્ટામાં વિડીયો શૂટ કરવાનો હતો, તો એ વિડીયો શૂટ કર્યો અને ફાઇનલી જેનો ઇંતજાર હતો એ વસ્તુ ધાણા મળી ગયા. ધાણા અને બટેટા બંને સાથે લઈ, એટલે બસ હવે મસાલાની રેસીપી શૂટ કરીશ. આમાં પણ થોડી ઘણી મૂકીશ અને પછી સાંજની રસોઈ બનાવીશ, કારણ કે રસોઈમાં હજી થોડોક ટાઈમ છે એટલા માટે કે ચલો પહેલાં બનાવી લઉં, એટલે કાલે પછી શું છે કે અગિયારસ છે એટલા માટે તો આજે બની જાય અને ટેસ્ટ પણ થઈ જાય ને એટલા માટે. તો અને હા ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને સારો લાગતો હોય તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જ મસાલાની પ્રોપર તમારે રેસીપી જોતી હોય, એટલે મીન્સ કે આમાં થોડી થોડી હું ક્લિપ્સ એડ કરીશ, એ તમારે રેસીપી જોતી હોય તો વ્રજ કુક ચેનલ છે, જે મારી ચેનલ છે ફ્રેન્ડ્સ, તો એમાં એ રેસીપી પૂરી આવી જશે. તો ચલો રેસીપીનો વિડીયો શૂટ સ્ટાર્ટ કરું. અને અગાઉ કીધું એમ મસાલા છે કોઈ બળવા ન જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખો. તો જો એકદમ સરસ રીતે ચડાઈ ગયો છે. તમને એમ લાગતું હશે કે પહેલાં તો બીજો કલર હતો ને ઉપર કેમ ગ્રીન છે, પણ પહેલાંમાં આપણે જે સંચળ પાવડર ને હિંગને એડ કરેલું હતું ને એટલા માટે, ને ઉપર ખાલી આવી રીતના જો નીચે એટલે કલર થોડો ચેન્જીસ થઈ જાય છે. પણ હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને બીજું એમાં એક આ વસ્તુ એક ઉમેરવાની છે જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, આપણી મસાલા છાશનો મસાલો અને મસાલા છાશ બંને રેડી થઈ ગયા છે બનીને. જો ઘરમાં કબૂતર ઘૂસી ગયું છે બેટું, હું એને કાઢવાની કોશિશ કરું, માંડ માંડ ગયું. ફ્રેન્ડ્સ, જો વાગી ગયા છે સવા નવ અને બસ એ હવે રસ્તામાં છે. અને હું બનાવું છું ભાખરી, ભાખરી નહીં પણ ભાખરો, કારણ કે સાઈઝ મારે ભાખરીની થોડી મોટી હોય છે, નાની નાની કેટલી ભાખરી કરવાની. એટલે કારણ કે આખો દિવસ બપોરનું છે કોઈ તો અત્યારે નવ સવા નવ થઈ ગયા એટલે ભૂખ બી લાગી ગઈ હોય છે. તો ચલો વિડીયોને અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.